ડીસા ઉત્તર પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વધુ એક સફળ કામગીરી કરી. કિંમત 2,31,751ના 11 ચોરાયેલા અને ગુમ થયેલા મોબાઈલ શોધીને તેમના મૂળ માલિકોને પોલીસે પરત કર્યા. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરીની ટીમે આ સફળ કામગીરી કરી. પોલીસે ઓનલાઈન ફરિયાદો અને સીધી અરજીઓના આધારે તપાસ શરૂ કરી હતી. પોલીસ કર્મચારી જયંતિભાઈ પ્રવીણભાઈ, નરેન્દ્રભાઈ, મોહમ્મદ ઇમરા અને કરશનભાઈ એ કોલ ડિટેલ્સ, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિંગનો ઉપયોગ કરીને મોબાઈલ શોધવામાં સફળતા મેળવી. મોબાઈલ પરત મેળવનાર લોકોએ પોલીસની કામગીરીની સરાહના કરી અને આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Ashok Thakor, Banaskantha.